બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે સ્વર્ગને ભૂલાવે એવું દ્વારકા ને રાજ કરે રણછોડ. અને જોને મારા વાલાની ગોકુળ સાંભળે, હારે મારો વાલો કેમ કરી વિસરે ગોકુળ ગામ? હે મારો વાલો કેમ કરીને વિસરે ગોકુળ ગામ? જય શ્રી કૃષ્ણ મિત્રો. આ સાખી છે અને ભજનની શરૂઆત આવી થાય છે. તમને ગમે ભજન તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો. જમનાજીને કાંઠે રૂડા રાજને રજવાડા, જમનાજી કાંઠે રૂડા રાજને રજવાડા, સરગને બોલાવે ઓ દ્વારકા છે મારું. સરગને બોલાવે ઓ દ્વારકા છે મારું. તોય ના આવે ગોકુળિયાની તોલ રે, તોય ના આવે ગોકુળિયાની તોલ રે, ગોકુળિયાની યાદ બહુ આવે. કનૈયાની આંખ છલકાય રે, ગોકુળિયાની યાદ બહુ આવે. મોરલીની યાદ બહુ આવે, કનૈયાની આંખ છલકાય રે, મોરલીની યાદ બહુ આવે. 1600 રાણીને આઠ પટરાણી, કે 1600 રાણીને આઠ પટરાણી, 1600 રાણીને આઠ પટરાણી, તોય ના આવી રાધાજીની તોલ રે, તોય ના આવે રાધાજીની તોલ રે, રાધાજીની યાદ બહુ આવે. તોય ના આવે રાધાજીની તો, તોય ના આવે રાધાજીની તોલ રે, કનૈયાની આંખ છલકાવે, કે કનૈયાની આંખ છલકાવે. કે રૂડા જમનાજીને કાંઠે રૂડા રાજને રજવાડા, સરગને ભૂલાવે એવું દ્વારકા છે મારું. તોય ના આવે ગોકુળિયાની તોલ રે કનૈયાની આંખ છલકાવે. 32 ભોજન્યા બનાવ્યા તોય ના આવે માખણિયાની તોલ રે માખણિયાની યાદ બહુ આવે. કનૈયાની આંખ છલકાવે રે માખણિયાની યાદ બહુ આવે. હે કનૈયાની આંખ છલકાવે રે માખણિયાની યાદ બહુ આવે. મિત્રો હજારો મારી આજુબાજુ ફરતા, મિત્રો હજારો મારી આજુબાજુ ફરતા, તોય ના આવે, તોય ના આવે ગોવાળિયોની યાદ રે, તોય કોઈ ના આવી ગોવાળિયોની તોલ રે ગોવાળિયોની યાદ બહુ આવે. કનૈયાની આંખ છલકાવે રે ગોવાળિયોની યાદ બહુ આવે. કે સરગને બોલાવે એવું દ્વારકા છે મારું, તોય ના આવે ગોકુળિયાની તોલ રે કનૈયાની આંખ છલકાવે. ઉપદ્રવ દેનારા અહીં હજારો છે, હજારો, તોય ના આવે નંદ બાવાની તોલે રે નંદ બાવાની યાદ બહુ આવે. નંદ બાવાની યાદ બહુ આવે. કનૈયાની આંખ છલકાવે રે કનૈયાની આંખ છલકાવે રે.
નંદ બાવાની યાદ બહુ આવે. હેતના હાલરડા મારા મીઠા મીઠા ગાય છે. હેતના હાલરડા મારા મીઠા મીઠા ગાય છે. સાજનની મેસોથી મારી નજરો ઉતારે છે. તોય ના આવે જશોદા માની, તોય ના આવે જશોદા માની, તોય ના આવે જશોદા માની તોલ રે કનૈયાની આંખ છલકાય. જશોમાની માની યાદ બહુ આવે. સ્વર્ગને ભૂલાવે એવું દ્વારકા છે મારું. સ્વર્ગને ભૂલાવે એવું દ્વારકા છે મારું. તોય ના આવે ગોકુળિયાની તોલ રે ગોકુળિયાની યાદ બહુ આવે. કે ગોકુળિયાની યાદ બહુ આવે કનૈયાની આંખ છલકાય રે ગોકુળિયાની યાદ બહુ આવે. તોય ના રાત દિવસ જેની સાથે ઝઘડા રે થાય છે. રાત દિવસ જેની સાથે ઝઘડા રે થાય છે. તોય ના આવે ગોપીઓની તોલ રે ગોપીઓની યાદ બહુ આવે. કનૈયાની આંખ છલકાવે રે ગોપીઓની યાદ બહુ આવે. કે ગોપીઓની યાદ બહુ આવે. મોરલીના નાદે ગોપી દોડી હવે રે મોરલીના નાદે ગોપી દોડી આવે રે ગોપીઓની યાદ બહુ આવે. કે જમનાજીને કાંઠે રૂડા રાજને રજવાડા સ્વર્ગને ભૂલાવે એવું દ્વારકા છે મારું. તોય ના આવે ગોકુળિયાની તોલ રે ગોળિયાની યાદ બહુ આવે, કનૈયાની આંખ છલકાવે રે, મોરલીની યાદ બહુ આવે, મોરલીની. જય શ્રી કૃષ્ણ મિત્રો.